જે વાઘો છે અમારા દક્ષિણ ગુજરાતના તે તમારી સાથે છે એટલે બંને અલગ અલગ પાર્ટીના છે પણ આદિવાસીઓ છે એટલે અમે લોકો આદિવાસીઓ નેતા ગણીએ છીએ તો હું ચેતલભાઈને વિનંતી કરું કે સંબોધે ગુજરાતમાં અને દેશમાં આદિવાસી સમુદાય ખૂબ મોટો સમુદાય છે અને ગુજરાતમાં પણ પંદર ટકા જેટલા આદિવાસીઓ વસે છે છતાંય એ અનેક પ્રશ્નો ઉપસ્થિત થાય છે તેમાંથી તમે બધા જાણો છો હમણાં થોડા દિવસ પહેલાં એટલે કે છ તારીખે સાંજે જે કેવડિયા ખાતે ટ્રાયબલ મ્યુઝિયમ છે જેનું ખાતમુહૂર્ત દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ એકત્રીસ ઓક્ટોબર બે હજાર અઢારના રોજ કર્યું હતું અને એ પ્રોજેક્ટ બસો ને સત્તાવન કરોડના ખર્ચા બાદ પણ આજે ચાલુ હતો અને એ જ ગામના બે યુવાનો સાંજે જમ્યા બાદ ત્યાં ફરવા માટે જાય છે અને કાયમની જેમ જ ત્યાં બેસે છે ત્યારે એ જ પ્રોજેક્ટના કન્સ્ટ્રકશન જે સત્યમ કન્સ્ટ્રક્શન અમદાવાદની એજન્સી હતી એજન્સીના માણસો એમને ત્યાંથી પકડે છે કપડાં ઉતાર આવે છે અને એમને થાંભલા જોડે પિલરો જોડે બાંધીને એટલી બેહરામીથી મારે છે કે લગભગ ત્રણ સાડા ત્રણ કલાકનો માર ખાધા બાદ જયેશભાઈ સનાભાઈ તળવી ત્યાંને ત્યાં બેહોશ થઈ જાય છે એમને સવારે ચાર વાગ્યાના અરસામાં એ લોકો દવાખાને લઈ જાય છે ત્યાં ડોક્ટર ચારથી પાંચના ગણામાં એમને મૃત જાહેર કરે છે બાદમાં ડોક્ટર પોલીસને વર્દી લખાવે છે અને પોલીસ ત્યાં સ્થળ પર પહોંચે છે ત્યારે બીજા એક ભાઈને જેમનું નામ સંજય ગજેન્દ્ર તળવી હતો એને પણ ત્યાં બાંધી રાખવામાં આવે છે એને છોડાવીને તાત્કાલિક ગરૂડેશ્વર દવાખાને પહોંચાડવામાં આવે છે ત્યાં બાદ ત્યાંથી ડોક્ટર સાહેબ એમને રિફર કરે છે રાતપીપળા સારવાર હોસ્પિટલમાં પહોંચે છે ત્યારે બીજા દિવસે સવારે અમારા જેવા આગેવાનો પર ફોન આવે છે નવ વાગે અમે ત્યાં દોઢ કલાકની અંદર પહોંચીએ છીએ સાડા દસ વાગે ત્યારે સંજયભાઈની હાલત પણ ગંભીર હતી એમને અમે પૂછ્યું ત્યારે એમણે કીધું છ જેટલા લોકોએ અમને આવી રીતના કપડાં ઉતારીને બાંધીને આખી રાત સળિયા પાઇપો દ્વારા માર માર્યો છે અને એમાંથી એક વ્યક્તિને હું ઓળખું છું બીજાને હું ઓળખતો નથી ત્યારે તે જ ઘડી ત્યાં ઉપસ્થિત ડીવાય એસપી સાહેબને અમે કહીએ છીએ કે આમની હાલત પણ ગંભીર છે આમને પણ તમે સારવાર અર્થે આગળ ખસેડો અને પહેલાં દિવસે સાત તારીખે જયેશ તળવીનું મૃત્યુ થયું અને એ જ સંજયભાઈને પણ ગંભીરતાથી લેવામાં ન આવ્યા એમને જનરલ વોર્ડમાં રાખવામાં આવ્યા તપાસ ચાલુ છે પૂછપરછ ચાલુ છે અને બીજા દિવસે પણ એનું મૃત્યુ થઈ જાય છે ત્યારે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે જે વિસ્તારમાં આટલો મોટો આદિવાસી સમાજ વસતો હોય એ વિસ્તાર અમારો છે વસ્તી અમારી છે અને અમે જમીનો આપી છે છતાંય અમારા લોકોને આવી રીતના બેહરમીથી માર મારવામાં આવ્યો અને મરી ગયા બાદ પોલીસ તંત્ર દ્વારા એવું સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું કે એ લોકો તો ત્યાં ચોરી કરવા માટે ગયા હતા ત્યારે જે તે જ દિવસે અમે પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક શ્રી પ્રશાંતભાઈ સુબેજીને પણ મળ્યા એમને પણ અમે કીધું કે તમારી પાસે કોઈ એવિડન્સ હોય કોઈ સીસીટીવી ફૂટેજ હોય કે અમારા છોકરાઓ ત્યાં ચોરી કરવા માટે આવ્યા હતા તો તમે જાહેરમાં પણ આપી શકો છો પ્રેસ મીડિયાને પણ આપો અમને પણ આપો છતાંય એ કેસને સામાન્ય રીતે પતાવવા માટે ચોરીનો અમારી અમારા છૂટા પર આક્ષેપ મૂકવામાં આવ્યો બાદમાં અમે ઉગ્ર ઉગ્રતાથી રજૂઆતો કરી અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી ત્યારબાદ સરકાર એક્શનમાં આવી છતાંય એમણે જે અમને બાહેધરી આપી હતી કે અમે જે જગ્યા પર બનાવ બન્યો છે એ જગ્યા એસઓયુ સત્તામંડળ હસ્તક હમણાં લીધી છે તો એ એસઓયુ સત્તા મંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખીશું જે એજન્સીના કહેવાથી ત્યાંના લોકોએ માર માર્યો છે એજન્સીનું નામ નાખીશું પણ આજ દિન સુધી એ એજન્સીનું નામ કે સત્તા મંડળના નોડલ અધિકારીનું નામ એફઆઈઆરમાં નાખવામાં નથી આવ્યું આજ દિન સુધી આપણે એફઆઈઆર ઓનલાઈનમાં સર્ચ કરીશું તો એફઆઈઆર પણ ઓનલાઈનમાં મૂકવામાં નથી આવી ત્યારે અમને શંકા ઉપજાવે છે કે આ તમામ ઘટનામાં પોલીસ પણ કોઈના દબાણ હેઠળ કામ કરતી હશે એવું અમને લાગે છે બધા જ આગેવાનો અમે ત્યાં ઉપસ્થિત હતા અમે સામાજિક રીતે નક્કી કર્યું હતું કે આઠ તારીખે બે યુવાનોના મૃત્યુ થયા ત્યારે નવ તારીખે કેવડિયા ગઢેશ્વર ખાતે અમે વિશ્વ આદિવાસી દિવસ નહીં મનાવીશું અને બંધ પાડીને આક્રોશ દિવસ મનાવીશું ત્યારે સ્વયંભૂ શાંતિપૂર્ણ એ દિવસે ત્યાં બંધ રહ્યું અને અમે આઠ તારીખે જ નક્કી કર્યું હતું કે તેર તેર તારીખે જે પાંચ દિવસનો એ વિસ્તારમાં કાણ કે બેસણું કે એ દિવસે અમે બધા જ આગેવાનો ત્યાં શ્રદ્ધાંજલિ આપવા જઈશું અને અમે બધા જ એક આદિવાસી સમાજના આગેવાન તરીકે પ્રતિનિધિ તરીકે અમે ત્યાં બધા જવાના હતા આઠ તારીખે પોલીસ અધિક્ષકને સહમતીથી અમે બધાને જાણ કરી આહવાન કર્યું છતાંય અમને એમના શ્રદ્ધાંજલિના બેસણાના કાર્યક્રમમાં તે દિવસે જવા દેવામાં નથી આવ્યા અમે તમામ આગેવાનોને પોતપોતાના ઘરે નજરકેદ કરવામાં આવ્યા ત્યારે સંવિધાનિક જે અમને અધિકારો મળ્યા છે અમે એક મેસેજ આપવા માંગતા હતા કે જ્યારે પણ આદિવાસી સમાજ સાથે આવા અત્યાચારો અન્યાયો થશે ત્યારે અમે એક સંભ થઈને પક્ષ પાર્ટી સંગઠનો કે સંપ્રદાયોથી ઉપર આવીને એક એકતા બતાવીશું એ મેસેજ આપવા માગતા હતા છતાંય અમને કેવડિયા પહોંચવા દેવામાં નથી આવ્યા એટલા માટે અમે ચોક્કસ એવું માનીએ છીએ કે આ પોલીસની કામગીરીમાં પણ અમને શંકા ઉપજાવે છે અને આદિવાસી સમાજને એક નહીં થવા દેવા માટેની શાસક પક્ષની પણ એક મેલી મુરાદ હશે જાચ અમે આજના આપણા માધ્યમથી માંગણી કરીએ છીએ કે આમાં સીબીઆઈ તપાસ થાય અને જે પણ લોકો આમાં જવાબદાર છે એ લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને અમારા યુવાનો જે એક દીકરાઓ હતા જે મૃત્યુ એમના પરિવારને યોગ્ય ન્યાય મળે એ આજના આપના માધ્યમથી અમે માંગ કરીએ છીએ ધન્યવાદ છ આરોપી જે પોલીસ દ્વારા રજૂ કરવામાં આવ્યા છે એમાંથી બે જે છોકરાઓ છે તો મજૂરિયા હતા એ પોતે જે દિવસે આ બનાવ બન્યો એ દિવસે પણ ત્યાં કામ પર હતા એમને આ બનાવ જરાય ખબર નથી પણ સત્યમ કન્સ્ટ્રક્શનના માલિકે એમને કીધું કે તમે હાલના તબક્કે હાજર થઈ જાઓ તમને જેલમાં રહીને પણ અમે પગાર આપીશું આજે પણ એમને તમે મળવા જશો આજે પણ એ જ કહેશે કે અમને પગાર આપવાના નાતે અમને રજૂ કરી અમે ફસાઈ ગયા છે અમને અહીંથી છોડાવ એટલે ચાર છ માંથી ચાર

કેવી નિમ્ન કક્ષાની વિચારધારા હશે વિચારસરણી હશે કે જે લોકોએ અમારા સમાજના યુવાનોને કેટલા નિમ્ન કક્ષાએ જઈને આટલી બેરહેમીથી માર્યા છે ત્યારે અમે ખૂબ દુઃખી અને વ્યથિત છે એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરીએ છીએ કેમ કે અમને પોલીસની તપાસ પર શંકા ઉપજાવે છે ત્યાં અમે પહોંચીએ છીએ તો ઘરના કોઈ પણ વ્યક્તિને ત્યાં પહોંચવા દેવામાં નથી આવતા અમે જઈએ બાદ અમે મળીએ છીએ ત્યારે અમે કહીએ છીએ કે અમને આટલી બધી ઈજા સાની થઈ પછી કાર્યવાહી થાય છે સાથે સાથે જે પણ પીએમના પંચક્યાસો કરવામાં આવેલા છે ઇન્વેસ્ટનામામાં એક પણ ગામના કે ઘરના વ્યક્તિને અંદર લેવામાં નથી આવ્યા પોલીસ અધિકારીઓ જ હાજરી બતાવીને બધું પંચક્યાસો અને ઇન્વેસ્ટનામા પણ એમણે ભર્યા છે સાક્ષી પણ પંચો અને સાક્ષી પણ સ્થાનિક લોકોને લેવામાં નથી આવ્યા એટલા માટે એમને શંકા ઉપજાવે છે કે કાલે ઉઠીને એજન્સી ખૂબ મોટી છે મંત્રી તંત્રીઓ સાથે ઉઠનારી બેસનારી એજન્સી છે કાલે ઉઠીને સીટ કે જેમાં પણ પોલીસ એમાં સામાન્ય બનાવની જેમ બનાવીને રજુ કરી શકે તો અમારા લોકોને ન્યાય મળશે એવી અમને શંકા છે એટલા માટે અમે સીબીઆઈ તપાસની માંગ કરી રહ્યા ખાસ કરીને ને એએસટી વર્ગ જ્યારથી આ સરકાર અત્યાચારો વધ્યા છે પાકના નેતાઓ સંસદમાં હોય કે વિધાનસભામાં હોય આના માટે જે કહેવાય કે વિરોધ થવો જોઈએ કે પર્ટીક્યુલર આ સમાજોને ટાર્ગેટ કરી પોલીસ સાથે સંઘર્ષ કર્યા બાદ જ ફરિયાદો લેતા હોય ફરિયાદ લીધા પછી તાત્કાલિક જામીન થઈ જતા તો આના મુદ્દે શું કહેશો તમે આવા બનાવો તો રોજબરોજ અનેક બને છે આ તો નમૂનો છે આ તો અમે બધા ત્યાં પહોંચીએ છીએ અમારી એકતા બતાવીએ છીએ એટલા માટે પ્રશાસન અને સરકાર આને ગંભીરતાથી લે છે અગર અમે ના પહોંચીએ તો એને બાર વાગ્યા સુધીમાં તેમની

એસસી એસટી સમાજના તમામ લોકો સાથે આવા અનેક ઘટનાઓ ઘટે છે પણ તેના પર પડતા પડી જાય છે અને એ બહાર નથી આવતા અને આવનાર દિવસોમાં અમે એ જ પ્રયાસો કરી રહ્યા છીએ કે બધા સાથે રહીએ બધાને જાગૃતતા આવે અને જ્યાં પણ આવી ઘટના ઘટે ત્યાં બધા એક થઈને લડીએ અને એને ન્યાય અપાવવાનું કામ કરીએ અમારા પ્રયાસો રહેશે આજે સ્ટેચ્યુ ઓફ યુનિટીનો મુખ્ય રસ્તો છે જેતરભાઈ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો જે મુખ્ય રસ્તો છે હાઈસ્પીડ કોરિડોર સરકાર બનાવે કાર્યવાહી છે એને જુઓ છો કે હવે એક વિકાસની પણ વાત તો કરી તમારા જવા માટેની જે સુવિધાઓ છે તેમાં વધારો સુવિધા આદિવાસી વિસ્તારોમાં ગ્રીન કોરિડોર બનાવી દેવામાં આવશે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવા માટેના કોરિડોરો બનાવી દેવામાં આવશે નેશનલ હાઈવે બનાવી દેવામાં આવશે મોટા મોટા ડેમો બનાવી દેવામાં આવશે મોટા મોટા સ્ટેચ્યુઓ બનાવી દેવામાં આવશે એનાથી આદિવાસીઓને ફાયદો થવાનો નથી કે આદિવાસીઓનો વિકાસ થવાનો નથી આદિવાસીઓના વિકાસની વ્યાખ્યા અલગ છે અમારા લોકોને સારી શાળાઓ મળશે શાળાઓમાં પૂરતા શિક્ષકો મળશે સારી હોસ્પિટલો મળશે હોસ્પિટલોમાં પૂરતા સાધનો પૂરતા ડોક્ટરો હશે સારી કોલેજો સારી યુનિવર્સિટીઓ હશે અને નર્મદા ઉકાઈ કડાણા ડેમનું સિંચાઈનું પાણી મળશે અમારા યુવાનોને રોજગાર મળશે અમારી પંચાયતોને ત્યાં જે ખનીજો નીકળે છે એમાં ભાગીદારી મળશે ત્યારે જ આદિવાસી સમાજનો વિકાસ થશે જે પણ કોરિડોરો જે પણ પ્રોજેક્ટો જે પણ પરિયોજનાઓ આવે છે તો બીજા લોકો માટે બની રહી છે એમાંથી અમારા લોકોને એનો કોઈ ફાયદો થવાનો નથી એસટી સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એસટી એસસીને લઈને એને કઈ રીતે જુઓ છો ને એનાથી કંઈ નુકસાન થશે એસટીને આદિવાસી એક ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ઉચ્ચ ન્યાયાલય સુપ્રીમ કોર્ટની જજોની ફીટ દ્વારા જે ચુકાદો આપ્યો છે એમાં આરક્ષણની પેટા આરક્ષણમાં અનુસૂચિત જાતિ અને જનજાતિમાં પેટા નું વર્ગીકરણ કરીને પદ્ધતિ પદ્ધતિથી એમાં અનામતની જે વાત એમણે મૂકી છે ત્યારે આમાં બંધારણની આર્ટિકલ ત્રણસો એકતાલીસ અને ત્રણસો બેતાલીસનું ઉલ્લંઘન થાય છે આ આર્ટિકલ મુજબ એમાં ઘટાડો કે વધારો કરવાની સત્તા સંસદની છે રાષ્ટ્રપતિ એમાં પોતાનો પ્રસ્તાવ મૂકી શકે છે છતાંય ઉચ્ચ ન્યાય પાલિકા સુપ્રીમ કોર્ટે જે ચુકાદો આપ્યો છે એનો અમે વિરોધ કરીએ છીએ અને જે એમણે વાત કરી છે રાજ્ય સરકારોની આમાં દખલગીરીની ત્યારે અમને લાગે છે કે જો રાજ્ય સરકારને આ સત્તા પારિત કરવામાં આવશે તો આવનાર દિવસોમાં એ એક જાતિ ચોક્કસ જાતિઓ પ્રત્યે રાજ્ય સરકારો એમના તરફ ખેંચવા માટે નિર્ણયો લેશે અને એમાં અંદરો અંદર વર્ગ વિગ્રહ થશે અંદરો અમારી અનુસૂચિત જાતિ અને જનજાતિ વચ્ચે સામસામે આવશે એવું અમને સ્પષ્ટ માનીએ છીએ એટલે આવનાર દિવસમાં એકવીસ ઓગસ્ટના રોજ જે એસી એસટી સમુદાયના તમામ સંગઠનો સાથે રહીને ભારત બંધ નું એલાન આપ્યું છે એમાં અમે પણ સમર્થનમાં છે અને આવનાર દિવસોમાં એકવીસ ઓગસ્ટ રોજ ગુજરાત સમેત મનસુખભાઈ વસાવા આદિવાસી સમાજમાં છે સાચા આદિવાસી સમાજના આગેવાન હશે તો જોડાશે નકલી આદિવાસી હશે તો નહી જોડાશે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા છે એટલે કદાચ નહીં આવે હવે એ મનસુખભાઈનો પોતાનો વ્યક્તિગત મંતવ્ય હશે આજે તો અમે સામાજિક રીતે જે સમાજ પર આવનારા દિવસોમાં અમને જે બંધારણમાં પ્રાવધાનો મળ્યા છે આરક્ષણને લઈને એ શૈક્ષણિક હોય નોકરીની બાબત હોય કે રાજકીય રીતે હોય એના પર જ્યારે તરફ મરાતો હોય તો અમે બધા આ બાબતને લઈને ગંભીર છે અને આમાં તમામ પક્ષ પાર્ટીના નેતાઓને અમે આહ્વાન કરીએ છીએ